બાબલિયા, અમારો નદી આવી છે. અમે તો મજૂરી કરીને દીધો, અમારા તમામ ખેતરોનો ઢોરોનો કુવા નત થઈ ગયો બાબલિયા. મારી માથે તો હાફ ફાટી પડ્યું છે, હાફ. હું તો બરબાદ થઈ ગયો. મારે તો ભેંસું ને ગાય ને આયું બધું તણી ગયું.
એટલે ચમ પડી જાય એમાં શું શું મને તો કે.
એટલે વિક્રમ, તમારા ગામ બાજુ તો નદીનો હોળ આવ્યો છે. તારા કો પેશું નેસું લઈને દોડા છે, તને દોડવાનું કીધું છે. તું હવે ઘરમાં જાતો નહીં, મને તાર કાકે કહેવા મેલ્યો છે ને તું એ તણી દઈશ.
એટલે મારું બૈરું ઘરી હતું, મારા કાકો શીખર લઈ ગયા કે નહીં, ચમ ચમ છે?
વિક્રમ, મેં સાંભળ્યું છે તમારા ઘરે નદી આવી, તમારી ભેતી ભેંસો તણી ગઈ છે.
હોય તે નજી આવી છે, તણી ગઈ છે. શું આખા ગામમાં ઢોલ વગાડી વગાડીને કો અમારે ભેહું તણી ગઈ છે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મારું ગોમ તો આખું ડૂબી ગયું છે. અહીંયા વોકળો નહીં આવતો ને તણી જાય છે આપણે હો.
એટલે ભૂરા બાણકા ઓરે ઓરે હેડ્યા ને હોકળો ઓછો આવશે તો પોણી પોણીમાં મારી બાડી મળી જાય.
અરે બાપુજી, હું ચેવું બોલે છે?
બાયડી વાલદી ડોહા તમે ધાપી રહ્યા લાગો હો.
મારો બેટું, હું ચાર નો વિચારું છું કે દાંતીવાડા ડેમમાં ફળજિયા ખુલ્લા આપણે પાણી આવશે કે નહીં? હું તણી જ નહીં દઉં ને પાછો. મને એવું લાગે હું તણી જ તો નહીં, હોલ જ નહીં મરું.
ઈ તો એમસા કોઈ નક્કી ના કહેવાય, પાણી આવે તમે એ તંબુરા વગાડતા તો કેટલાય જાતા રહ્યા ભાઈ.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।